દહેગામ તાલુકાના કડાદરા ગામે ખાદ્ય પદાર્થો બનાવતી એક કંપની સામે સરપંચ અને ડેપ્યુટી સરપંચની લાલ આંખ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડાદરા ગામે ગ્રામ પંચાયત દ્વારા કેટલીક કંપનીઓને નોટિસ આપવામાં આવી હતી કે કંપનીઓએ કચરો જાહેર જગ્યાએ નાખવો નહીં, તેમ છતાં મધર એસ્ટેટમાં આવેલી ખાદ્ય પદાર્થો બનાવતી કંપની નામે જેવી કંપનીના માલિક અને તેના માણસોએ આ કંપનીમાંથી નીકળતો કચરો અને ગંદકી મનસ્વી પણ ગમે તે ફેંકતો તેની ગ્રામ પંચાયતના નિયમોનું ઉલ્લંઘન થતાં ગામના સરપંચ દશરથજી ઠાકોર અને ડેપ્યુટી સરપંચ જીતેન્દ્રસિંહ છગનસિંહ બિહોલાની ટીમ આ કંપનીમાં રજૂઆત કરવા જતાં કંપનીમાં કોઈ તેના માણસોએ મનફાવે તેવી ગાળો બોલતા સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામજનો વિફરાયા અને કચરાનો નિકાલ કેમ કરતા નથી અને કચરો રસ્તામાં નાખો છો, કચરો ગમે ત્યાં ફેંકો છો તેવું ચલાવી લેવામાં નહીં આવે તેમ કહી માણસ ડેપ્યુટી સરપંચને ગાળો બોલી હતી અને માણસ ભાગી જતા હલ્લાબોલ મચાવ્યું હતું.
કાંતિજી ઠાકોર, કડાદરા સરપંચ.
કચરો બતાવી માના લંડ ગાલો. અરે,
શું કહેવું છે? ખરાબ રીતે કચરો ખરાબ રીતે દુરુપયોગ થાય છે અને દવાખાના, સરકારી દવાખાનાની બાજુમાં એનો વેસ્ટ માલ નાખે ને રોગચાળો ફાટી નીકળે એ સંભવતા છે. અમે બે ત્રણ વખત નોટિસ આપી તો જાણ કરી તે છતાં કે બધું ચાલવાનું નાખવાનું ચાલુ છે અને કહેવા જઈએ એટલે દાદાગીરી કરે.